છોટાઉદેપુર જિલ્લાના ભીલપુર સીઆરસી કક્ષાએ ગરવી ગુજરાત થીમ ઉપર કલા ઉત્સવ યોજાવો જેસીઆરટી ગાંધીનગર પ્રેરિત અને જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરા માર્ગદર્શન હેઠળ બિલપુર સીઆરસી આયોજિત ક્લસ્ટર કક્ષાનો કલા ઉત્સવ છોટાઉદેપુર તાલુકાની બિલપુર પ્રાથમિક શાળામાં યોજાઓ જેનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં ચિત્રકલા કૌશલ્ય સાહિત્ય રચના કૌશલ્ય અને સંગીતમાં ગાયન અને વાદ્ય કૌશલ્ય વગેરે જેવા વિવિધ કૌશલ્યોના વિકાસના ભાગરૂપે કલા ઉત્સવનું આયોજન કરાવું જે સી આરટી કાંતિનગર દ્વારા વખતે કલા ઉત્સવની થીમ ગરવી ગુજરાત છે જેમાં નામ રાખવામાં આવ્યું છે ગુજરાત રાજ્યની વિવિધ કલાઓ સંસ્કૃતિક કવિઓ સ્થાપત્યો ઐતિહાસિક વારસો કુદરતી વારસો સાહિત્ય તહેવારો મેળાઓ અને હસ્તકલા વીરાંગનાઓ ભાષા નૃત્ય વગેરે બાબતોને ધ્યાને રાખીને કસ્ટરની સાત જેટલી પ્રાથમિક શાળાના ધોરણ શિક્ષકોના માર્ગદર્શન નીચે પોતાનામાં રહેલી સુષુપ્ત શક્તિઓ ઉજાગર કરી કલા ઉત્સવમાં પોતાની ઉત્કૃષ્ટ કલા અને સ્વનિર્મિત સાહિત્ય રચનાઓ રજૂ કરી હાજરજનોને સૌને આશ્ચર્યચકિત કર્યા હતા વિવિધ સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપનાર બાર શિક્ષકોની હાજરી નોંધપાત્ર રહી હતી ચિત્ર સ્પર્ધામાં અછાલા પ્રાથમિક શાળા વિશાલબેન પ્રાથમિક શાળા ધારાબેન રાઠવા બીજો નંબર આછેટા પ્રાથમિક શાળા જયંત્રભાઈ તૃતીય ક્રમ મળ્યો હતો બાળકવિ ગાન સ્પર્ધામાં અછાલા પ્રાથમિક શાળાના વિદ્યાર્થી પિંકાબેન હેમસિંહ પ્રથમ નંબર બિલપુર ઉચ્ચ પ્રાથમિક શાળાની રીતલબેન ભરતભાઈ દ્વિતીય અને જેજરવાણી પ્રાથમિક શાળાના રશ્વિતાબેન રાઠવા અને તૃતીય નંબર મેળવ્યો સંગીત ગાયન સ્પર્ધામાં અછા પ્રાથમિક શાળાની વિદ્યાર્થીની કાજલબેન નાયકા પ્રથમ નંબર ભીરપુર પ્રાથમિક શાળાની નિશાબેન જમનાભાઈ રાઠવા દ્વિતીય અને ઓળ પ્રાથમિક શાળા રાઠવા રિયલબેન ત્રીજાબેન વાદન સ્પર્ધામાં ભીલપુર પ્રાથમિક શાળા હરિજન સાહુલભાઈ ગોવિંદભાઈ પ્રથમ નંબર ઓડ પ્રાથમિક શાળા હરિજન રાજનભાઈ દિલીપભાઈ બીજો નંબર અછાલા પ્રાથમિક શાળા નાયકા વિષ્ણુભાઈ

સંજયભાઈ રાઠવા ઓડ પ્રાથમિક શાળાના વિનોદભાઈ ચૌહાણ માલુ પ્રાથમિક શાળાના ગંગાબેન જિંજરવાણી પ્રાથમિક શાળાના નગેનભાઈ અછેટા પ્રાથમિક શાળાના હિંમતભાઈ કુંગાવડા પ્રાથમિક શાળાના દિલીપભાઈએ નિર્ણાયક તરીકે સેવાઓ આપી હતી અને સીઆરસી કોઓર્ડિનેટર પંજાલ હિરેનકુમાર એસ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સંચાલન કરવામાં આવ્યું છોટાદેપુર તાલુકાના ભીલપુર સીઆરસી કક્ષાનો કલા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો જેમાં સાત જેટલી શાળાઓએ અઠાવીસ જેટલા બાળકોએ ભાગ લીધો હતો જેની અંદર બાલકવિ ચિત્ર સ્પર્ધા ગાયનવાદનની સ્પર્ધાઓ યોજી હતી જુદી જુદી શાળાઓમાંથી વિશેષ જાણકાર નિર્ણાયકો બોલાવવામાં આવ્યા હતા જેના દ્વારા સીઆરસી કો ઓર્ડિનેટર શ્રી હિરેનભાઈ પંચાલ સાહેબના માર્ગદર્શન હેઠળ ભીલપુર પ્રાથમિક શાળા ખાતે સીઆરસી કક્ષાનો કલા ઉત્સવ ઉજવાઈ ગયો જેમાં વિદ્યાર્થીઓએ પોતાની અંદર રહેલી કલાકૃતિઓને રજૂ કરવાનો ખૂબ સુંદર પ્રયાસ કરવામાં આવ્યો હતો પ્રથમ નંબર મેળવેલ વિદ્યાર્થીઓ તાલુકા કક્ષાએ ભાગ લેવા જશે પ્રથમ નંબરને ત્રણસો રૂપિયાનું ઇનામ બીજા નંબરને બસો રૂપિયાનું ઇનામ ત્રીજા નંબરને સો રૂપિયાનું ઇનામ સીઆરસી કોર્ડિનેટર શ્રી હિરેનભાઈ પંચાલ સાહેબ દ્વારા આપવામાં આવ્યું હતું આમ ખૂબ જ સુંદર રીતનો વિદ્યાર્થીઓને ઉત્સાહપૂર્વક ભેલપુર સીઆરસી કક્ષાનો કલા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો